વલસાડ જિલ્લા અને ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં જાહેર રસ્તા ઉપર કંપનીઓ દ્વારા આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે, જે પાર્કિંગના કારણે અવરજવર કરતા લોકો માટે ખૂબ જ પરેશાનીઓ થતી હોય છે. સરીગામ જીઆઈડીસીમાં માલની હેરફેર માટે હજારો ટ્રક ચાલકો આવે છે. કેટલાક એકમો પાસે પાર્કિંગ વ્યવસ્થા ન હોવાના કારણે ટ્રક ચાલકો જાહેર રસ્તા ઉપર જ ટ્રક, ટેન્કરો પાર્કિંગ કરી દેતા હોય છે. અનેક કંપનીઓના પાર્કિંગ ન હોવાથી રસ્તાઓ પર આડેધડ પાર્કિંગના કારણે એમરજન્સી વાહનોને પરેશાનીનો સામનો કરવો પડે છે. કોઈક એમરજન્સી બનાવ બને તો આડેધડ પાર્કિંગના કારણે એમરજન્સી વાહનો કેવી રીતે પસાર થશે? જે બાબતે સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નિર્મલ દુધાની અને નોટિફાઈડના અધિકારી મહેશ કોઠારી આ બાબતે ગંભીરતાપૂર્વક ધ્યાન આપે એ ખૂબ જરૂરી છે.
તાલુકાના સરીગામ જીઆઈડીસીની વાત કરવામાં આવે તો એક નાના મોટા ઉદ્યોગો આવેલા છે સરીગામ જીઆઈડીસીમાં, લોકોને રોજગાર મળે છે, એક સારી વાત છે. પરંતુ જે એકમોના સામે આ બધા જે રીતના હું તમને બતાવીશ કે અહીંયા આડેધડ પાર્કિંગ કરવામાં આવી રહ્યું છે. હાલ આ પાર્કિંગથી લોકો થઈ રહ્યા છે પરેશાન. જેમ કે હમણાં કંઈ અહીંયા મોટી કંઈ દુર્ઘટના ઘટે, એમ્બ્યુલન્સ કે ફાયર બ્રિગેડ જ્યારે આવવાનું હોય તો કઈ રીતના અહીંયા આવી શકે છે? જુઓ તમે કે એક નાનો રસ્તા પર આડેધડ પાર્કિંગ ટ્રકો કરી રાખી છે ઉદ્યોગોએ. અહીંયા ટ્રક ડ્રાઈવર પણ છે, એમના જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, કहाँ आए हो आप?
Are castle company.
इधर पार्किंग करने किसने बोला था?
कोई नहीं बोला, गाड़ी सब खड़ा है, लगा दिया।
જે પ્રમાણે અહીંયા ડ્રાઈવર કહી રહ્યો છે કે બધી ગાડી અહીંયા ઊભી છે, એટલે એક પછી એક એકબીજાને જોઈ જોઈને અહીંયા લોકો ઊભી રહે છે. પરંતુ આ એક બહુ મોટી બાબત છે. અહીંયાના એસઆઈના પ્રમુખ આ વસ્તુને ગંભીરતાથી ધ્યાનમાં લે અને નોટિફાઈડના અધિકારીઓ પણ આ વસ્તુને ગંભીરતાથી ધ્યાનમાં લે ને આ રીતનું પાર્કિંગ ના થાય એની તકેદારી રાખવી જોઈએ.
અમિત રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.